Good morning, Har Har Mahadev. મગુ જો અત્યાર અત્યારમાં પૂજા કરે છે અને આ સાઈડ એક ચા થાય છે. આજે અમારે સોમવાર છે એટલે પાર્થ અમારા માટે વફલ બનાવે છે.
Eh beh.
ફાસ્ટિંગ ફૂડ છે, તમે તમારા ફાસ્ટિંગમાં ખાઈ શકો છો. Cheesy cheesy.
ફરાળી વફલ બની ગઈ છે. શેફ અહીં રહ્યા.
શેફ કેરમ વાળું ખાવાનું ખાય છે, બીન્સ.
ખબર નહીં આવું ખાવાનું તો કેમ ભાવે. ગરમા ગરમ ચા અને વફલ
માણસો
Mm.
એકદમ
સરસ છે.
Together.
Together. તો ચાલો ખાવા. જો
ચાલો ગાઈઝ, હવે અમારે જવું પડશે આજે કામે
બોન્ડ કેર કંપનીમાં
કંપનીમાં.
દાળિયું તૈયાર થઈ ગયું છે. એ હાલ્યું.
ક્યાં ગયું બટન? બટન નથી. ચાલો, હું મારા નંબર નેમ પેચ લઈ લઉં. જોઈશે આજે.
આજે આપણે ઘર સાફ સફાઈ કરવી જ પડશે, કેમ કે ઘર બહુ ગંદુ થઈ ગયું છે. તો આપણે સ્વચ્છતા ત્યાં પ્રભુતા એવું માનીને આપણે સાફ સફાઈ કરવી પડશે. તો ચાલો સાથે મળીને હુવર કરીએ, ઘર સાફ કરીએ. ચાલો. ફાઇનલી મારું કુરિયર આવી ગયું છે ઇન્ડિયાથી. Thank you.
Uh, two more boxes. Huh?
Yeah,
કેટલા બોક્સ છે?
two more box.
મોટું જુના લેખે તારે લેવું જોઈએ.
ઇન્ડિયાથી આજે સવાર મારું પાર્સલ આવી ગયું છે અને હું તમને બતાવું છું કે એમાં શું શું નીકળ્યું છે, મેં શું મંગાવ્યું હતું અને શું એ લોકોએ જાતે બનાવી મારા માટે મોકલાવ્યું છે. તો પહેલાં જ મોકલાવો, પહેલાં જ બતાવી દઉં તમને મારી ફેવરિટ વસ્તુ. આ ડબ્બો અહીંની ચોકલેટનો છે. કે આ વખતે ચોકલેટ ભરીને ગયો હતો અને આ વખતે પેંડા લઈને આવ્યો છે, એટલે ડબ્બાને બહુ સારું છે હો. જો પેંડા આવ્યા છે આમાં, સ્પેશિયલ મારા સાસુએ બનાવ્યા છે મારી માટે જ, કેમ કે મને બહુ જ ભાવે છે એમના હાથના પેંડા. પહેલાં મને મારા મમ્મીના હાથના ભાવતા હતા, પણ સોરી મમ્મી, હવે મને મારા સાસુના હાથના વધારે ભાવે છે, કેમ કે મારા સાસુના હાથના પેંડા બહુ જ મસ્ત બને છે. હું તો એવરી ટાઈમ એમ નહીં કહું છું. અને મારા સસરાનો આમાં સહયોગ ખરો, એ બિચારા મહેનત કરે છે, મારા માટે બનાવે છે આવું બધું, એટલે તો thank you સાસુમાં અને સાસુ સસુરજી બે આ પેંડા માટે. હવે તમને બતાવું છું. ઓકે, આ છે મોહનની મીઠાઈ. આ તો સુરતવાળા હોય ને એને ખબર જ હોય કે આ મોહનની મીઠાઈ વગર તો મીઠાઈ અધૂરી જ કહેવાય. આ મારી ફ્રેન્ડે સ્પેશિયલ મારા માટે મોહનની મીઠાઈ ટેસ્ટ કરવા મોકલાવી છે મને, ગુંદર પાક. જોકે મેં ગુંદર પાક છે ને મને ભાવતો તો નથી જ, પણ તો એણે કીધું છે કે તું ટ્રાય કરજે, કેમ કે સારો બનાવ્યો છે, સારો આવે છે. મેં કીધું ઓકે, ટ્રાય કરીશું. એટલે ગુંદર પાક છે, આપણે ટ્રાય કરશું સૌ સાથે મળીને. અને એવરગ્રીન મીઠાઈ સાટા, મારા ફેવરિટ હો આ વસ્તુ તો બહુ ભાવે મને સાટા. હું તમને બતાવું, જો અમારા ગામમાં પૂના ભગત હતા, એના સાટા ભાવતા. અત્યારે તો હવે જો કે નથી બનાવતા, એટલે આ સુરતના સાટા એવા છે. બાકી અમારા ગામનાની તો વાત જ નહીં. મારા દાદા બનાવે બહુ એક નંબર સાટા બનાવતા. અને આમાં બનાવી મોકલાવી છે મારા સાસુએ તલની ચીકી. એક નંબર તલની ચીકી બનાવે મારા સાસુ. ખબર નહીં બધી સ્વીટ એને એટલી મસ્ત બનાવતા આવડે ને, આપણને જો કે નથી આવડતું હજી એટલું બધું, કાચા પડવી, પણ એ બહુ મસ્ત બનાવે છે બધી વસ્તુ. મને એના હાથનું બધું ભાવે. અને આ જે છે મેઇન મુદ્દો માલ, આ મારા મમ્મીએ બનાવ્યો છે સ્પેશિયલ અડદિયો. અમારા ઘરની ભેહું, ઘરનું દેશી ઘી તાજું, અને મારા મમ્મી એના હાથે બનાવ્યો છે, એક નંબર બનાવ્યો છે. પણ મારી મમ્મી દર શિયાળામાં છે ને અડદિયો બહુ મસ્ત બનાવે. અને આ આ ડબ્બો કયો છે? આ
આ ડબ્બો ઓલવેઝ મારા ભાઈ માટે, સુરતમાં ભાઈ રહે એની માટે ભરીને આવતો અડદિયો અને બધું મીઠાઈ ભરીને. હવે આ ડબ્બો અત્યારે લંડન પહોંચી ગયો છે. આ ડબ્બો આ વખતે મારી મદદ કરવા આવ્યો છે ભરાઈ. અને આમાં શું છે હું તમને બતાવું.
આમાં પેકિંગ મારા સસરાનું છે ને થોડું ઘણું એક્સ્ટ્રા કરેલું, એટલે ડબ્બો ખોલતા વધારે વાર લાગી. બાકી તો બધું ખુલી ગયું ફટાફટ, વાંધો ન આવ્યો. જો આ છે નમક પારા, આ ઘઉંના લોટમાંથી બનાવ્યા છે મારા સાસુએ એના હાથેથી. પણ આજ તો મારો ઉપવાસ છે એટલે કંઈ ખવાશે નહીં આ બધું. ખાલી ડબ્બો બંધ કરી, ખોલીને બંધ કરીને મૂકી દેવાનું છે. કાલ બધું ખાશું અમે. કાલથી તો એમ થાય વાહ, બધું એક હારે ખાઈ લેવાનું છે. અને આ તો જો સ્પેશિયલ સુરતના રાજ ખાવસા, કેટલા ટાઈમ પછી આ ખાવસાનું પાર્સલમાં પેકેટ આવ્યું છે મારું. મેં મંગાવ્યું હતું સ્પેશિયલી ખાવસાનું પેકેટ. બહુ ટાઈમ થઈ ગયો સુરતની આલુ પૂરી.
ખાવસા બધું બહુ યાદ આવતું હતું. હવે આ રેડી ટુ ઈટમાં તો ખબર નહીં એવો એટલો સ્વાદ આવે છે કે નહીં આવતો, કેમ કે મેં ક્યારેય આવી રીતે પેલા ટ્રાય કરી નથી. હું પહેલી વખત જ ટ્રાય કરું છું, એટલે જોઈશું. પણ તોય ઘણા ટાઈમથી ખાધું નથી તો ખાવાની ઈચ્છા બહુ થઈ હતી મને ખાવસા ને એવું બધું, તો મેં સ્પેશિયલ મંગાવડાવ્યું છે. ફેમસ હો અમારા સુરતમાં રાજ ખાવસા.
તો આજે આટલું પાર્સલ આવ્યું ને એમાં બધાનો પ્રેમ આવ્યો છે. મારા સાસુનો આવ્યો છે, મારા મમ્મીનો આવ્યો છે, મારા નણંદનો આવ્યો છે, મારી ફ્રેન્ડોનો આવ્યો છે અને મારા મેન જે જીગુબેન છે એનો આવ્યો છે, કેમ કે એણે મારી માટે ચેવડાનો સ્પેશિયલ મમરાનો ચેવડો બનાવીને મોકલ્યો છે. કેમ કે મારા ભાભી તો હતા નહીં ત્યારે, એ બેબી નાની છે એટલે બનાવી ના શકે એમ હતા. તો મારા એ દીદી છે મારાથી મોટા, એણે સ્પેશિયલ મારા માટે મમરાનો ચેવડો બનાવીને મોકલ્યો છે. તો thank you જીગુબેન, thank you every one કે મારી માટે એટલી મહેનત કરી અને ચેવડો આ તે બધું બનાવીને નાસ્તા મોકલ્યા છે મારી માટે, એટલે બધાને thank you. અને આવું પાર્સલ આવે ને ત્યારે તો એમ થાય કે લંડન જ સારું છે આપણે રહેવાનું, કેમ કે આ બધી વસ્તુ આવતી હોય ને ત્યારે એમ થાય હા બધાનો પ્રેમ આવે, એટલે આપણે કેટલી વાટ જોતા હોય કે ક્યારે આવશે ક્યારે આવશે, બધું ખોલીએ આ બધી વસ્તુ જોઈને એટલે ખુશી થાય ને એના કરતાં વધારે એમ થાય કે આજ કંઈક ઇન્ડિયાથી કંઈક વસ્તુ આવી છે સ્પેશિયલી, એ વાતની વધારે ખુશી થાય આપણને. અને જ્યારે બધું ખૂટી જાય ને, ખૂટવા આવી જાય ને ત્યારે એમ થાય કે નહીં આપણે ઇન્ડિયા વધારે સારું, કેમ કે દુકાનમાં જઈ આવ્યા, લઈ આવ્યા અને ખાઈ લીધું. અને અહીંયા એવું કે વાર લાગે આવતા, એટલે આ અહીં કરતાં એમ થાય કે ઇન્ડિયા સારું, પણ નહીં લંડન સારું જ છે, રહી લેવાનું છે એટલે કાંઈ નહીં. ચલો આજે પાર્સલમાં મારી ફ્રેન્ડનો પ્રેમ આવ્યો તો મેં તમને કીધું એમ. તો જોઈએ આ કંઈક ખાવાની વસ્તુ નથી પણ કંઈક અલગ વસ્તુ મોકલાવી છે એ લોકોએ. ઓકે, બોક્સ છે, શું છે જોઈશું. ઓહો હો હો, વાહ, બટુક જેઠિયો બિરાદર, this is for you, see you soon. મારી ફ્રેન્ડે મોકલ્યું છે મને. ફેવિક્વિક આવી છે, ખબર નહીં કેમ ફેવિક્વિક આવી છે, જોઈએ કેમ કે આની અંદર એ ગિફ્ટ છે ઘણી. જો હવે બધું આપણે ઓપન કરશું ધીમે ધીમે, શું શું છે. ફ્રેન્ડની તો વાત જ ન થાય ખરેખર, કેટલી બધી વસ્તુ મોકલી છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
બોક્સની અંદર સાત વસ્તુ છે. તો હું તમને બતાવું બધું ખોલી ખોલીને. આ તો ટોટલી સરપ્રાઈઝ લાગ્યું છે, કેમ કે આ બધી વસ્તુની તો મને બિલકુલ ખબર જ નહોતી. તો ધીમે ધીમે કરવું પડશે, નકર પાછી તૂટી જાય તો ઉપાધિ છે આપણે.
ઓહો હો, ખબર નહીં એટલું બધું તો આ લોકોએ.
શું મોકલું છે મારી માટે.
આમાંથી બધું બ્લુટૂથ પડી રહી છે, બોલો. ઓ, આ શો પીસનું
મોકલાવ્યું છે, કેમ કે મને આ બધી વસ્તુનો બહુ શોખ.
એની માટે કદાચ મોકલાયું લાગે છે. હું તમને બતાવું, નજીક આવીને બતાવીને. જો આવું છે, આમાં બધું ઝીણી ઝીણી વસ્તુ છે. હવે આનું કંઈક રહસ્ય મને લાગે છે આમાંથી એકાદામાં હશે.
જોઈ શેમાં છે રહસ્ય બધું.
ઓ વાવ,
વાવ, આ મારી કઈ ફ્રેન્ડે મોકલાવ્યું છે મને નથી ખબર. મારી ત્રણ ફ્રેન્ડ છે, એમાંથી કોઈ એકાદીનું જ કામ હશે આ. અને આમાં મારા બધી પેન્ડલની સાઈડ, બધી સાઈડ મારા
નામ છે જે લોકો બધા મને બોલાવતા હોય, બટુ બિરાદર છે, જેઠિયો છે, મઘુ છે, આવી
રીતે બધાય મારે નામ છે. આ બહુ યુનિક વસ્તુ મોકલાવીશ મારા માટે. જો કે એ ત્રણેયનું તો મારી માટે બધું યુનિક જ હોય, એવરી ટાઈમ સ્પેશિયલ જ હોય ત્રણેયનું તો. એવું લાગે છે બર્થડે હોય ને એવું. એક પછી એક ગિફ્ટ ખોલું છું, એક પછી એક ગિફ્ટ ખોલું છું. ઓકે, આમાં કંઈક છે, નવું જ લાવ્યા છે આ લોકો, ખબર નહીં શું છે. ઓહો, સિલ્વરનું બિસ્કિટ નથી, ચાંદીનું. જો, સોલિડ પરફ્યુમ છે, કંઈક અલગ રીતનું પરફ્યુમ છે, ખબર નહીં કઈ રીતનું છે. આ બધું મેં કઈ વખત કોઈ લોકોને પૂછવું પડશે મારે કે મારી જોડે આ લોકો આવું ક્યાંથી ગોતી આવે છે, ખબર નહીં. તો જોઈશું આપણે. બીજી ગિફ્ટ ખોલીશું. બધી ગિફ્ટમાં અલગ અલગ પેકેજ હોય છે, હવે એમ થાય કે નેક્સ્ટમાં શું છે નવું, નેક્સ્ટમાં શું છે નવું. તો જોતા રહેજો, હું તમને બતાવતી રહીશ. ઓહો, આની સુગંધ એક નંબર આવે છે. ખાલી ખોલવા માત્ર જ એટલી સુગંધ. જો, આ પરફ્યુમ જ છે.
વાવ, અમેઝિંગ સુગંધ છે આની તો, એકદમ જોરદાર સુગંધ આવે છે.
બંધ કરી દઈ. આ તો એવું લાગે ચાંદીના બિસ્કિટ હોય એવું લાગે થોડીક વાર માટે. તો આ મને એમ લાગ્યું આ સોનું ચાંદી એવું જ એવું લાગે છે બધું. ચલો જોઈએ, હજી એક છે, હજી ત્રણ.
ગિફ્ટ આપણે ખોલશું. મને લાગે છે આ બર્થડે નું ગિફ્ટ નહોતી આવી ને, એટલે બધી આજે ને આજે જ મોકલી દીધી. ઓકે, આમાં અનધર પરફ્યુમ જ છે, સેમ ટુ સેમ એ જ દેખાઈ રહ્યું છે, પણ કંઈક ફ્લેવર અલગ છે. જોઈએ કેવો ફ્લેવર છે, હું તમને બતાવી દઉં. ઓકે, આમાં કંઈક ડિફરન્ટ ફ્લેવર છે.
હા, એકથી એક ચડિયાતી
લાસ્ટ બટ not list, છેલ્લું પેકિંગ છે. હવે ખોલીએ આ બોક્સનું કેવું.
છે. આમ તો ખોલતાય બીક લાગે, બોલો, ક્યાંથી એમ થાય કે અંદર.
એક ખરી નહોતી. ઓ વાવ, મને આ તો કેવું જોવું જોઈએ.
એક ફસાઈ ગયું છે. મને જેટલી ઉતાવળ છે ને એટલી જ વાર લગાડે છે પણ plastic. Oh wow, thank you Seju ચશ્મા માટે. મને લાગે આ, મને શ્યોર નથી પણ મને લાગે આ સેજુ તારું જ કામ હશે. જોઈ લો હું કેવી લાગુ છું ચશ્મા. સૂટ થાય છે કે નહીં મને કહેજો જરા, કમેન્ટ કરજો, થોડીક ખબર પડે કે ચશ્મા સારા લાગે છે કે નહીં. મને તો બહુ જ ગમ્યા છે આ ચશ્મા. પછી હું આ પહેરીને કાચમાં જોઈ પછી ખબર પડશે કેવા લાગે છે, કેમ કે હજી તો ખોલીને ડાયરેક્ટ પહેર્યા છે એટલે મેં જોઈ નથી મને.
ફાઇનલી આ બધું જો આવી ગઈ છે મારી ગિફ્ટ મારી ફ્રેન્ડ તરફથી. Thank you મારી ફ્રેન્ડો. મારા જીવના ટુકડા છે ત્રણે ત્રણ, અને મને એટલી યાદ આવે છે ને તમારા લોકોની. બીજા કોઈને યાદ કરું કે ન કરું, પણ મને મારી ફ્રેન્ડ બહુ જ યાદ આવે. કેમ કે અને આ છેલ્લું એક પાર્સલ રહ્યું છે, મારી બેસ્ટ ફ્રેન્ડ છે ગોપી, એના તરફથી. આ વખતે તો એમ લાગે છે આ પ્રેમ ઉપર પ્રેમ આવ્યો છે બધાયનો.
આમાં મને એવું લાગે છે, જણાઈ રહ્યું છે કે શું છે અંદાજો મારો. તો યસ, મોબાઈલના કવર્સ ને એવું બધું છે. મોબાઈલની ટોટલ એસેસરીઝ મોકલાવી છે અમારા માટે. આ કવર મોકલાવ્યું છે મારા ફોનનું, આટલું મસ્ત સિમ્પલ કવર છે, બહુ ગમ્યું મને. ઓ વાવ, મારા બર્ડ્સનું કવર આવી ગયું છે. મારા બર્ડ્સની ડબ્બીનું કવર નહોતું. અને
Another cover. Oh wow, this is blue. કેમ કે મારું ફોનનો બેકગ્રાઉન્ડ પેલું બેક બ્લુ છે એટલે કવર બી બ્લુ આવી છે. Thank you so much Gopi. એવું નહીં કહું પણ હું એટલું કહીશ જરૂર, મને તમારે ત્રણેયને બહુ યાદ આવે છે. હું વિશ એવી રાખું છું કે જલ્દી કાં તમે અહીંયા આવો ત્રણેય, કાં હું ઇન્ડિયા ત્રણેય મળવા આવું. કેમ કે મને તો ઇન્ડિયા એટલું યાદ આવે છે ને, ઇન્ડિયામાં આપણી આ એક્ટિવા અને આપણે ત્રણેયના જે જલસા હતા એ એટલા યાદ આવે છે મને. અને હું ફરીથી જરૂર જરૂરથી જરૂર જલ્દી ઇન્ડિયા આવું એવી ટ્રાય કરીશ. ચલો બાય.